વન નેશન વન ટેક્સ અને વન માર્કેટને સાર્થક કરતા જીએસટી અમલમાં આવતા જ હવે નવી ટેક્સ સિસ્ટમથી સેન્ટ્રલ એક્સાઇઝ, સર્વિસ ટેક્સ સહિત કેટલાય પરોક્ષ અને પ્રત્યક્ષ કર સમાપ્ત થઈ ગયા, જેના પગલે કેટલાય દિવસોથી ચાલતી અટકળો અને અહેવાલોએ વાસ્તવિક સ્વરૂપમાં જીએસટીના આગમનથી ભૂતકાળ બની ગયા. ખાદ્ય સામગ્રીઓ સહિત જીવન જરૂરી ચીજવસ્તુઓ સસ્તી થઈ તો લક્ઝરિયસ આઇટમો મોંઘી થઈ. આ ઉપરાંત શરાબ, પેટ્રોલ, ડીઝલ સહિત છ ગુડ્સ પર જીએસટીનો અમલ થનાર નથી. તેથી આ ચીજવસ્તુઓ પર પહેલાની જેમ કેન્દ્રીય એક્સાઇઝ ડ્યુટી, રાજ્યોના વેટ, એન્ટ્રી ટેક્સ સહિત સ્થાનિક કર લાગતા રહેશે. વન નેશન વન ટેક્સ જીએસટીના અમલને પગલે ભરૂચ સેલ્સ ટેક્સની કચેરી ખાતે પણ ઉત્સવ જેવો માહોલ જોવા મળતો હતો. પાંચબત્તી સર્કલ પાસેની સેન્ટ્રલ એક્સાઇઝ કચેરી તેમજ અંકલેશ્વર નગર સેવા સદન ખાતે જીએસટી માટે ખાસ હેલ્પ સેન્ટર કાર્યરત કરવામાં આવ્યા હોવાનું ઓફિસર જયકાંત દવેએ જણાવી ભરૂચ નર્મદા જિલ્લાના 14,000 જેટલા વ્યવસાયકારો પૈકી લગભગ 90થી 92% જેટલા વ્યવસાયકારોએ તેઓની માઇગ્રેશન અંગેની કામગીરી પૂર્ણ કરી દીધી છે અને અન્ય જે થોડા ઘણા બાકી છે તેમાં પાન કાર્ડ અને આધાર કાર્ડના લિંક અપના લીધે સમસ્યા સર્જાઈ રહી હોય તેના નિવારણ માટેના પ્રયાસો પણ હાથ ધરાયા હોવાનું તેઓને કહ્યું હતું. આમ જીએસટીના અમલ સાથે વ્યવસાયકારો અને સામાન્ય પ્રજાજનોની સાથે સરકારી તંત્ર પણ જીએસટી માટે સજ્જ બની ચૂક્યું છે, ત્યારે નોટબંધી બાદ સર્જાયેલ જેવી સ્થિતિનું નિર્માણ થાય તેવી સંભાવના હાલ તો જણાતી નથી. આમ છતાં ટેક્સ ભારણ વધતા કેટલાય વેપારી સંગઠનો હજુ લડત ચલાવવાના મૂડમાં જરૂર છે, ત્યારે તે કેટલી કારગત નીવડે છે તે જોવું રહ્યું.
ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ ગત મધરાતે આપણે લાગુ કરી શક્યા છીએ. એ માટે ફરીથી આપ સર્વનો ખૂબ ખૂબ આભાર. અત્યારે જે કહેવા માગીએ છીએ નાનું મોટું, એ ભરૂચ અને નર્મદા બંને જિલ્લાના મળીને કુલ 14,000 જેટલા વેપારીઓમાંથી 90થી 92% વેપારીઓ જીએસટીમાં ખૂબ જ સરળતાથી માઇગ્રેટ થઈ ગયા છે. જે થોડાક 5-7% બાકી છે એમાં તકનીકી કારણો નાના મોટા જેવા આપણે કહી શકીએ કે પેન કાર્ડ અને આધાર કાર્ડની લિંક સાથે માઇગ્રેટ થવાનું હોવાથી એવા નાના મોટા કારણોસર 5-7% વેપારી જે રહી ગયા છે. પરંતુ આ જે પણ વેપારીઓ રહી ગયા છે માઇગ્રેશનમાં, તેમજ પ્રજાને પણ કોઈ પણ પ્રકારના પ્રશ્ન હોય તો તેના નિરાકરણ માટે ભરૂચ મારી પાંચબત્તી ઓફિસ ખાતે તેમજ અંકલેશ્વર સેવા સદનમાં આવેલ અમારી ઓફિસ ખાતે ફેસિલિટી સેન્ટર ઓપન કરવામાં આવેલા છે. વધુમાં અમારી હેલ્પલાઇન પણ ચાલુ જ છે. પ્રજાજનોને, કોઈપણ વેપારીશ્રીને કે કોઈપણ આમ નાગરિકને કોઈપણ પ્રકારના જીએસટી અંગેની મુશ્કેલી હશે તો તેના ઉકેલ માટે, તેના માર્ગદર્શન માટે હું અને મારી ટીમ સદાય તત્પર છીએ.